મહત્વના આપણે શું જોઈશું? સૂત્રો. કેટલાક મહત્વના આપણે સૂત્રો જોઈશું વિદ્યાર્થી મિત્રો, જે તમારી પરીક્ષામાં શું આવે? કામ આવે. ઓકે, તો હું વિદ્યાર્થી મિત્રો આજે મહત્વના સૂત્રો ચલાવું છું, એના પરથી હું તમને કેટલાક પ્રશ્નો ઓકે ઓનલાઈન ટેસ્ટ સ્વરૂપે પૂછીશ, તો માટે તમારે આ જે ટોપિક રહ્યો એ ધ્યાનથી સમજવાનો છે વિદ્યાર્થી મિત્રો. પહેલો આપેલો છે દસ મિલીમીટર બરાબર એક સેન્ટીમીટર. વિદ્યાર્થી મિત્રો, તમે ફૂટપટ્ટી વાપરતા હશો, ફૂટપટ્ટીનો ઉપયોગ કરતા હશો તો જીરોથી એક વચ્ચે વચ્ચે કાપા આપેલા હોય છે, જેને આપણે શું કહી શકીએ? મિલીમીટર. શું કહી શકીએ? મિલીમીટર, મીમી. શું કહેવાય? મી મી. ઓકે, તો જીરોથી એક વચ્ચે ઘણા સમજો કે દસ જેવા કાપા હોય છે, બરાબર? તો એક સેન્ટીમીટર હોય, જીરોથી એક લઈએ તો એક સેન્ટીમીટર થાય, તો આના બરાબર કેટલા મિલીમીટર થાય? દસ મિલીમીટર. એટલે કે એક સેમી બરાબર દસ મિલીમીટર, દસ મીમી. ઓકે, પહેલું સમજી ગયા. બીજું જોઈએ, સો સેન્ટીમીટર બરાબર એક મીટર. આ જે રીતે ફૂટપટ્ટીમાં પંદર સેન્ટીમીટર સુધી આપે છે, આવા તમે સો ભેગા કરો, એટલે કે સો સેન્ટીમીટર લો, સો સેમી લો, ત્યારે શું થાય વિદ્યાર્થી મિત્રો? એક મીટર કહેવાય. શું કહેવાય? એક મીટર. તો યાદ રાખવાનું, સો સેન્ટીમીટર બરાબર એક મીટર. જો ત્રણસો સેન્ટીમીટર હોય તો ત્રણ મીટર થાય, પાંચસો સેન્ટીમીટર હોય તો પાંચ મીટર થાય, હજાર સેન્ટીમીટર હોય તો દસ મીટર થાય. ઓકે વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ જોઈએ આગળ, એક હજાર મીટર બરાબર એક કિલોમીટર. એક હજાર મીટર બરાબર કેટલા? એક કિલોમીટર. તો યાદ રાખો, તમે કોઈ બે શહેરો વચ્ચેનું અંતર માપો છો તો કિલોમીટરમાં માપો છો, તો એક કિમી બરાબર કેટલા થાય? હજાર મીટર. કેટલા થાય? હજાર મીટર. જો પાંચ કિલોમીટર હોય વિદ્યાર્થી મિત્રો તો કેટલા થાય? પાંચ હજાર મીટર. ઓકે, દસ કિલોમીટર હોય તો દસ હજાર મીટર થાય. સમજી ગયા? તો યાદ રાખવાનું, એક કિલોમીટર એટલે એક હજાર મીટર. ત્યારબાદ જોઈશું આપણે આગળ વિદ્યાર્થી મિત્રો, આ બધા જે આપણે એકમો ભણ્યા આપણે મિલીમીટર, સેન્ટીમીટર, મીટર, કિલોમીટર, આ બધા અંતરના અંતર માપવા માટેના એકમો હતા. સૌથી નાનો એકમ મિલીમીટર, મીમી કહેવાય. અંતર માપવાનો સૌથી નાનો એકમ મિલીમીટર કહેવાય. એના બાદ સેન્ટીમીટર આવે, એના બાદ મીટર આવે અને મોટો એકમ કહીએ તો કિલોમીટર વિદ્યાર્થી મિત્રો. ઓકે, હા, બીજું જોઈએ આપણે હવે આગળ, એક હજાર ગ્રામ બરાબર એક કિલોગ્રામ. જો તમારે કોઈ પદાર્થ હોય, કોઈ વસ્તુ હોય, એનું વજન માપવું હોય તો કિલોગ્રામ, ગ્રામ આવા એકમ વપરાય છે. તો એક કિલોગ્રામ એટલે કેટલા થાય? એક હજાર ગ્રામ. તમે કોઈ વસ્તુ લેવા જાઓ તો પાંચસો પાંચસો ગ્રામના બે વજનિયા મૂકશે અથવા તો એક કિલોગ્રામનું વજનિયું મૂકશે, જો તમારે એક કિલોગ્રામ વસ્તુ લેવાની હોય તો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો યાદ રાખવાનું, જો એક કિલોગ્રામ હોય તો કેટલા ગ્રામ થાય? એક હજાર ગ્રામ થાય વિદ્યાર્થી મિત્રો. ઓકે, પાંચ કિલોગ્રામ હોય તો પાંચ હજાર ગ્રામ થાય, દસ કિલોગ્રામ હોય તો દસ હજાર ગ્રામ થાય. ઓકે, આગળ જોઈએ બીજા નંબરનું, સો કિલોગ્રામ બરાબર એક ક્વિન્ટલ. ઓકે, તમે સો કિલોગ્રામ વજન ભેગું કરો ત્યારે શું કહેવાય? એક ક્વિન્ટલ કહેવાય. શું કહેવાય? એક ક્વિન્ટલ કહેવાય વિદ્યાર્થી મિત્રો. ઓકે, આગળ જોઈએ એ રીતે દસ ક્વિન્ટલ ભેગા થાય. કેટલા ક્વિન્ટલ? દસ ક્વિન્ટલ. તો કેટલું થાય? એક મેટ્રિક ટન. કેટલું થાય? એક મેટ્રિક ટ્રક ટન થાય છે. તો યાદ રાખવાનું કે આપણે દસ ક્વિન્ટલ ભેગા કરીએ તો કેટલા થાય? એક મેટ્રિક ટન, અથવા તો એક મેટ્રિક ટન બરાબર કિલોગ્રામ કહે તો કેટલા થાય? એક હજાર. કેટલા થાય? એક હજાર કિલોગ્રામ. એક મેટ્રિક ટન એટલે એક હજાર કિલોગ્રામ. એક મેટ્રિક ટન એટલે ક્વિન્ટલ કેટલા? દસ ક્વિન્ટલ. ઓકે, સમજી ગયા? એક કિલોગ્રામ એટલે હજાર ગ્રામ. આવા સો કિલોગ્રામ ભેગા કરો તો એક ક્વિન્ટલ થાય. દસ ક્વિન્ટલ એટલે એક મેટ્રિક ટન, અને એક મેટ્રિક ટનને તમે યાદ રાખો કિલોગ્રામમાં તો હજાર કિલોગ્રામ થાય. તો આ બધા શેના એકમો છે? વજન માપવાના એકમો છે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો ત્રીજા નંબરનું શું આપેલું છે? એક ઘન મીટર, એક ઘન મીટર બરાબર કેટલા લીટર? એક હજાર લીટર. ઓકે, એક ઘન મીટર બરાબર યાદ રાખવાનું એક હજાર લીટર થાય. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આગળ આપ્યું છે એક લીટર એટલે કેટલા મિલીલીટર થાય? હજાર. એક લીટર એટલે એક હજાર મિલી. તમે દૂધ લેવા જાઓ એક લીટર તો એક લીટરનું માપ્યું હોય તો એક લીટરમાં એક લીટરના માપ્યું આપશે, અથવા તો પાંચસો મિલીનું માપ્યું હોય તો પાંચસો મિલી પાંચસો મિલી બે વખત આપશે વિદ્યાર્થી મિત્રો, એટલે એક લીટર પૂરું થાય. ઓકે વિદ્યાર્થી મિત્રો, હા, તો એક લીટર એટલે એક હજાર મિલી થશે. આગળ એક ઘન સેન્ટીમીટર એટલે કેટલા થાય? તો એક હજાર ઘન મિલીમીટર. એક ઘન સેન્ટીમીટર હોય તો કેટલા ઘન મિલીમીટર થાય? એક હજાર ઘન મિલીમીટર. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ બધા જોવા જઈએ આપણે વિદ્યાર્થી મિત્રો તો આમ કોઈ પ્રવાહી હોય એનું માપ માપવા માટે વપરાય છે. એક ઘન મીટર બરાબર એક હજાર લીટર, એક લીટર બરાબર એક હજાર મિલીલીટર, એક ઘન સેન્ટીમીટર બરાબર એક હજાર ઘન મિલીમીટર. ત્યારબાદ જોઈએ આપણે આગળ વિદ્યાર્થી મિત્રો શું આપેલું છે આપણને? સમયના માપન. સમયના માપ, આપણે સમય શેમાં શેમાં માપીએ છીએ? તો સૌથી નાનો એકમ સેકન્ડ. સમય આપણે શેમાં માપીએ છીએ? સૌથી નાનો એકમ સેકન્ડ. સમજો કે કોઈ રેસ હોય, બરોબર, સો મીટરની રેસ હોય તો એમાં તમારે માપન કરવું હોય સમયનું તો શેમાં કરીએ આપણે? સેકન્ડમાં, બરોબર? કેમ કે સો મીટર બહુ અંતર ના કહેવાય એટલે એ સેકન્ડમાં પતી જાય.
ત્યારબાદ જોઈએ મિનિટ. બીજો કયો એકમ છે? મિનિટ. ઓકે, અને ત્યારબાદ આવશે કલાક. ઓકે, તો આ ત્રણ સમયના આપણે જોવા જઈએ તો એકમો છે. એમાં સૌથી નાનો સેકન્ડ, ત્યારબાદ મિનિટ અને ત્યારબાદ કલાક. ઓકે, તો સાહીઠ સેકન્ડ બરાબર એક મિનિટ થાય. આપણે જોઈએ છીએ કે ઘડિયાળ હોય એમાં આપણે સેકન્ડ કાંટો જોઈએ છે, એ જો બાર ઉપરથી સ્ટાર્ટ થઈ અને ગોળ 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 ફરી અને પાછો બાર ઉપર આવે વિદ્યાર્થી મિત્રો, તો આપણે શું કહીએ છીએ? એક મિનિટ થઈ. ઓકે, સેકન્ડ કાંટો સાહીઠ સેકન્ડ બરાબર એક મિનિટ. ત્યારબાદ જોઈએ સાહીઠ મિનિટ બરાબર એક કલાક. શું કીધું? સાહીઠ મિનિટ બરાબર એક કલાક. જો કલાક કાંટો બાર ઉપરથી એક ઉપર આવે તો એને કહેવાય એક કલાક થયો કહેવાય. શું કહેવાય? એક કલાક થયો કહેવાય. ઓકે વિદ્યાર્થી મિત્રો, યાદ રાખવાનું, એક કલાક એટલે કેટલી મિનિટ થાય? સાહીઠ મિનિટ. ત્યારબાદ જોઈએ આગળ ચોવીસ કલાક. હવે ચોવીસ કલાક એટલે શું કહેવાય? એક આખો દિવસ. ઓકે, બાર કલાક વત્તા બાર કલાક, તો બાર કલાક વત્તા બાર કલાક એટલે કેટલા થાય? ચોવીસ કલાક. ચોવીસ કલાક એટલે એક આખો દિવસ. આગળ જોઈએ એક દિવસ એટલે કેટલી સેકન્ડ? તો છત્રીસ છ્યાસી હજાર ચારસો છ્યાસી હજાર ચારસો સેકન્ડ થાય એક દિવસ બરાબર. આ કેવી રીતે શોધવાનું? તો આપણે એક મિનિટમાં સાઠ સેકન્ડ હોય, એ એક કલાકમાં કેટલી સેકન્ડ થાય? તો છત્રીસો સેકન્ડ. એક કલાકમાં છત્રીસો સેકન્ડ થાય. આ છત્રીસો સેકન્ડ આપણે કેટલા વડે ગુણવાનું? ચોવીસ વડે ગુણવાનું. તો બેનો જીરો સાથે જીરો, બેનો જીરો સાથે જીરો, બે છંગ બારનો બગડો, વધી પડી એક, બે તરી છ ને એક સાત. ઓકે, આપણે એક એકમ દશકની શૂન્ય મૂકવાના ભૂલી ગયા. ઓકે, હવે ચારનો જીરો સાથે જીરો, ચારનો જીરો સાથે જીરો, ચાર છંગ ચોવીસનો ચોગડો, વધી પડી બે, ચાર તરી બાર ને બે કેટલા થાય? તો વિદ્યાર્થી મિત્રો ચૌદ. કેટલા થાય? ચૌદ. સરવાળો કરીએ જીરો જીરો ચાર, ચાર ને બે છ, આઠ ને એક છ, તો છ્યાસી હજાર ચારસો જવાબ આવી ગયો. ઓકે, હા, તો આ રીતે આપણે સેકન્ડ ગણી શકીએ વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈએ આપણે આગળ બીજા સમયના માપ જોઈએ તો વર્ષ, મહિના અને દિવસો. ઓકે, દિવસો ભેગા થઈને શું બને? મહિનો બને. મહિના ભેગા થઈને શું બને? વર્ષ બને. ઓકે, હા, તો આપણને આપેલું છે વિદ્યાર્થી મિત્રો કે સાત દિવસ એને આપણે શું કહીએ છીએ? એક સપ્તાહ, એટલે કે એક અઠવાડિયું. શું કહેવાય? એક અઠવાડિયું. અઠવાડિયાને તમે સપ્તાહ પણ કહી શકો, અઠવાડિયું પણ કહેવાય, વીક, ઓકે, અંગ્રેજીમાં કહેવાય. તો સાત દિવસ એટલે કેટલા કહેવાય? એક સપ્તાહ, અઠવાડિયું. ઓકે, ત્યારબાદ ત્રીસ અથવા એકત્રીસ દિવસનો મહિનો હોય છે. મહિનો કેટલા દિવસનો હોય? ત્રીસ અથવા એકત્રીસ. હા, ફેબ્રુઆરી હોય તો એમાં અઠ્યાવીસ ઓગણત્રીસ દિવસ હોય છે. ઓકે, લીપ વર્ષ ના હોય તો અઠ્યાવીસ હોય, લીપ વર્ષ હોય તો ઓગણત્રીસ દિવસ હોય. એ આપણે આગળ સમજીએ.
ત્યારબાદ બાર મહિના ભેગા થાય. Okay, January, February, March, April, May, June, July, August, September, October, November, December. આ રીતે અંગ્રેજી મહિના આપણે બાર ગણીએ, બાર મહિના થાય તો એને એક વર્ષ કહેવાય. ગુજરાતી પણ બાર મહિના જ છે, બરાબર? કાર્તિક માગસર રીતે. હા, તો બાર મહિના એટલે શું થાય? એક વર્ષ થાય. હવે એક વર્ષમાં દિવસ કેટલા હોય? તો ત્રણસો ને પાસઠ દિવસ હોય. આખું વર્ષ હોય તો કેટલા દિવસ કહેવાય? ત્રણસો પાસઠ દિવસ કહેવાય વિદ્યાર્થી મિત્રો. ઓકે, આપણે જોવા જઈએ વિદ્યાર્થી મિત્રો તો આપણે એક દિવસ એટલે કેટલા કલાક કહીએ છીએ? ચોવીસ કલાક. કેટલા કલાક કહીએ છીએ? ચોવીસ કલાક. પરંતુ બરાબર એવું હતું નથી, બરાબર? આખે આખો ચોવીસ કલાકનો દિવસ હોતો નથી, બરાબર? ત્રેવીસ કલાકનો દિવસ હોય છે, બરાબર? ત્રેવીસ કલાક અને ઉપર કંઈક છપ્પન મિનિટ જેવું. ઓકે, છપ્પન મિનિટ જેવું, બરાબર? ચાર મિનિટ ઓછી હોય. કેટલી મિનિટ? ચાર મિનિટ ઓછી હોય છે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જો આપણે આગળ છેલ્લો ટોપિક છઠ્ઠો, લીપ વર્ષ. ઓકે, કયો ટોપિક? લીપ વર્ષ. લીપ વર્ષ ત્રણસો છાસઠ દિવસનું હોય છે. યાદ રાખો, સિમ્પલ યર હોય તો કેટલા દિવસ હોય? ત્રણસો ને પાસઠ. કેટલા હોય? ત્રણસો પાસઠ. શેમાં? સાદા વર્ષમાં. ઓકે, પરંતુ લીપ વર્ષ હોય તો ત્રણસો ને છાસઠ દિવસ હોય છે. શેમાં? લીપ વર્ષમાં. લીપ વર્ષમાં ફેબ્રુઆરી માસમાં અઠ્યાવીસ દિવસને બદલે ઓગણત્રીસ દિવસ હોય. જો લીપ વર્ષ હોય તો ફેબ્રુઆરી મહિનામાં ઓગણત્રીસ દિવસ હોય છે, માટે એક દિવસ વધી જાય એટલે ત્રણસો છાસઠ થઈ જાય. ઓકે, ઈસવીસનના વર્ષ દર્શાવતી સંખ્યાને ચાર વડે ભાગી શકાય તે વર્ષ લીપ કહેવાય. જે પણ વર્ષ હોય એ લીપ વર્ષ છે કે નહીં એ કેવી રીતે ખબર પડે? જો આપણે એને ચાર વડે ભાગી દઈએ, ઓકે, તો એ લીપ વર્ષ છે કે નહીં આપણને ખબર પડી જાય. દાખલા તરીકે ઈસવીસન બે હજાર સોળ, આ બે હજાર સોળ લઈ લઈએ વિદ્યાર્થી મિત્રો, તો બે હજાર સોળ. હવે તમારે ચારે ચાર આંકડાને, જે ચારે ચાર આંકડા રહે એને ચાર વડે ભાગવાની જરૂર નથી, એકમ દશક પાછળના બે આંકડા લઈ લો. જો તમે પાછળના બે આંકડાને ચાર વડે નિશેષ ભાગી શકો તો સમજી લેવાનું કે એ વર્ષ લીપ વર્ષ છે. સમજાવું તમને વિદ્યાર્થી મિત્રો કે બે હજાર સોળ છે. કયું વર્ષ છે? બે હજાર સોળ. તો શું કરવાનું? બે હજાર સોળને આપણે એમાં આ પાછળના સોળ લેવાના, પાછળના બે અંકને ચાર વડે નિશેષ ભાગવાનું. ચોગું ચોગું કેટલા થાય? સોળ થાય. તો ભાગી શકાય. તો બે હજાર સોળ કયું વર્ષ છે? લીપ વર્ષ છે. જોઈએ બે હજાર અને ચોવીસ, કયું? બે હજાર ચોવીસ. તેમાં પાછળના બે અંક લઈએ ચોવીસ, ચોવીસને આપણે ચાર વડે ભાગીએ તો ચાર છંગ ચોવીસ થાય. ઓકે, તો આ વર્ષ કેવું કહેવાય? લીપ વર્ષ કહેવાય. ત્યારબાદ આપણે બે હજાર અઢાર લઈ જોઈએ, પાછળના બે અંક રહ્યા અઢાર, આપણે ઘડિયો બોલવાનો ચારનો, ચાર ચોગુ ચોગુ સોળ, ચાર પંચા વીસ, ચોગુ ચોગુ સોળ, અઢારમાંથી સોળ જાય તો બે વધે, બે શેષ વધી, માટે આ લીપ વર્ષ કહેવાય નહીં, બરાબર? લીપ વર્ષ નથી. ઓકે, જો તમે પાછળના બે અંકને ચાર વડે ભાગી શકો તો લીપ વર્ષ છે, ના ભાગી શકો તો લીપ વર્ષ નથી. ઓકે વિદ્યાર્થી મિત્રો, હા, તો બે હજાર અઢાર, બે હજાર બાવીસ, બે હજાર છવ્વીસ વગેરે લીપ વર્ષ નથી, બરાબર? કેમ કે આ જે બે અંક રહ્યા એને તમે ચાર વડે ના ભાગી શકો, આ બે અંકને ચાર વડે ના ભાગી શકો, નિશેષ નિશેષ ભાગી શકાય નહીં. માટે બે હજાર વીસમાં વીસને ચાર વડે નિશેષ ભાગી શકાય, ચાર પંચું વીસ. બે હજાર ચોવીસમાં તો ચાર છંગ ચોવીસ નિશેષ ભાગી શકાય. માટે યાદ રાખવાનું, પાછળના બે અંકને જો આપણે ચાર વડે ભાગી શકીએ તો એ વર્ષ લીપ વર્ષ છે. ઓકે, હા, યાદ રાખવાનું, લીપ વર્ષમાં ફેબ્રુઆરી મહિનામાં ઓગણત્રીસ દિવસ હોય છે. અને વિદ્યાર્થી મિત્રો, લીપ વર્ષમાં કેટલા દિવસ હોય? ત્રણસો છાસઠ દિવસ હોય છે. આગળ જોઈએ, શતક વર્ષોમાંથી જેમને ચારસો વડે નિશેષ ભાગી શકાય તેવા વર્ષો જ લીપ વર્ષ ગણાય છે. દાખલા તરીકે ઈસવીસન સોળસો. હવે જો પાછળના બે અંક જીરો હોય તો શું કરવાનું? કશું નહીં વિદ્યાર્થી મિત્રો, આગળના બે અંકને તમે ચાર વડે ભાગી શકો તો પણ એને નિશેષ કહેવાય. ચારસો વડે ભાગવા જવાની જરૂર નથી વિદ્યાર્થી મિત્રો. આગળના બે અંકને તમે, આગળના જે બે અંક રહ્યા એને તમે જો ચાર વડે ભાગી શકો, ક્યારે? પાછળ બે અંક જીરો હોય ત્યારે. આગળના બે અંકને જીરો ચાર વડે ભાગી શકો તો આપણે કહી શકીએ કે એ વર્ષ શું છે? લીપ વર્ષ છે. ઓકે, જોઈએ આપણે, સમજો કે શું આપ્યું આપણને? સોળસો. કઈ સાલ આપી? ઈસવીસન સોળસો. હવે આપણે શું કરશું? આમાં આગળના બે અંક લઈશું, પાછળ તો જીરો આપ્યા, તમે સોળને આ રીતે ચાર વડે ભાગો તો ચોગું ચોગું સોળ થઈ જાય, નિશેષ ભાગી શકાય, શેષ જીરો વધે તો બે હજાર સોળ શું છે? લીપ વર્ષ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો યાદ રાખવાનું, પાછળના બે અંક જો શૂન્ય હોય, ઓકે, એકમ દશક જીરો હોય તો આગળના બે અંકને તમે જો ચાર વડે ભાગી શકો તો આપેલા આપેલું વર્ષ લીપ વર્ષ કહેવાય વિદ્યાર્થી મિત્રો. ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે કેટલાક મહત્વના સૂત્રો જોયા વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, આના પરથી મેં એક ટેસ્ટ બનાવ્યો છે. ઓકે, તો એ ટેસ્ટ તમે આપી જુઓ, તમને ખબર પડશે કે તમારું લેવલ કેટલું છે. ઓકે, પંદર માર્ક્સનો લગભગ ટેસ્ટ હશે, પંદરમાંથી તમારે કેટલા માર્ક્સ આવે છે એ તમે જોઈ જુઓ વિદ્યાર્થી મિત્રો. ઓકે, જો ટેસ્ટ આપતા ના ફાવે તો વિદ્યાર્થી મિત્રો એપ્લિકેશનમાં મારો નંબર આપેલો છે, એના પર કોલ અથવા મેસેજ કરી શકો છો. અને વિદ્યાર્થી મિત્રો, જો તમને મારી આ ભણાવવાની મેથડ ગમે તો જેટલા પણ વિદ્યા તમારા ફ્રેન્ડ લોકો સર્કલમાં અથવા તમારી સ્કૂલમાં અથવા તમારા ટ્યુશનમાં જેટલા પણ બાળકો નવોદયની પરીક્ષા આપવાના હોય એને આ આપણી એપ્લિકેશન વિશે જરૂર જાણ કરજો, જેથી એમને પણ વિદ્યાર્થી મિત્રો લાભ થઈ શકે. વિદ્યાર્થી મિત્રો, આ આગળના જે ત્રણ વર્ષ થયા એમાં મેં ઓફલાઈન ટ્યુશન કરાવ્યું છે અને એમાં દરેક વર્ષમાં કોઈક ને કોઈક બાળક નવોદયનું પાસ થાય છે વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, હું તમને એટલો ટ્રસ્ટ કરાવું કે તમે જો મારો કોર્સ સંપૂર્ણ સારી રીતે ભણશો તો તમે સો સો ટકા પાસ થઈ જશો વિદ્યાર્થી મિત્રો. ઓકે વિદ્યાર્થી મિત્રો,
આ પ્રકરણના બીજા પ્રશ્નોનું સોલ્યુશન કરવા માટે વિદ્યાર્થી મિત્રો, મારી Jay Tuition Classes નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો વિદ્યાર્થી મિત્રો. એના પર વિદ્યાર્થી મિત્રો, તમને નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા માટે એક કોર્સ મેં ત્યાં આગળ લોન્ચ કર્યો છે, જેની કિંમત છે ફક્ત વિદ્યાર્થી મિત્રો આઠસો ને એકત્રીસ રૂપિયા વિદ્યાર્થી મિત્રો. ઓકે, તમે કોઈ બીજી જગ્યાએ ઓફલાઈન ટ્યુશન ક્લાસીસ જશો વિદ્યાર્થી મિત્રો, તો તમારે પાંચ હજાર, દસ હજાર કે પંદર હજાર ફી આપવી પડશે. વિદ્યાર્થી મિત્રો, તમે ઘરે બેઠા સંપૂર્ણ કોર્સ ભણી શકશો, જેમાં વિદ્યાર્થી મિત્રો દરેક પ્રકરણ વાઇઝ એના ટોપિક સમજાવેલા છે, ત્યારબાદ એના પરથી નમૂનાના પ્રશ્નો સમજાવેલા છે, ત્યારબાદ સ્વાધ્યાયના પ્રશ્નો અને ત્યારબાદ બે હજાર પંદરથી લઈ અને બે હજાર પચીસ ચોવીસ સુધીના જેટલા પણ પ્રશ્નો દરેક પ્રકરણ વાઇઝ પૂછાયેલા છે એ પ્રકરણ વાઇઝ વિદ્યાર્થી મિત્રો મેં પ્રશ્નોનું સોલ્યુશન કરાવ્યું છે. જો વિદ્યાર્થી મિત્રો પ્રકરણ પૂર્ણ થાય, નમૂનાના પ્રશ્નો, સ્વાધ્યાયના પ્રશ્નો અને પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો પૂર્ણ થાય, ત્યારબાદ દરેક પ્રકરણનું ટેસ્ટ મેં ઓનલાઈન વિદ્યાર્થી મિત્રો ત્યાં આગળ બનાવેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, Jay Tuition Classes application download કરો વિદ્યાર્થી મિત્રો અને મારો આ કોર્સ વિદ્યાર્થી મિત્રો પરચેસ કરો. તમને વિદ્યાર્થી મિત્રો સો ટકા સફળતા મળશે વિદ્યાર્થી મિત્રો.